વાલોડના ઉપસરપંચ અને ભાજપ યુવા મોરચાના મંત્રી સુરજ દેસાઈ વિરુદ્ધ હોદ્દેદારોની લેખિત ફરિયાદ. તાપીના વાલોડ તાલુકાના બુહારી ગામમાં ઉપસરપંચ અને ગુજરાત પ્રદેશ ભાજપ યુવા મોરચાના મંત્રી સુરજ દેસાઈ વિરુદ્ધ વાલોડ તાલુકા ભાજપ સંગઠનના હોદ્દેદારો દ્વારા તાપી જિલ્લા ભાજપ પ્રમુખને લેખિતમાં ફરિયાદ આપવામાં આવી. ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ જગદીશ પાંચાલના આગમન પહેલા જ તાપી જિલ્લા ભાજપનો આંતરિક જૂથવાદ સામે આવ્યો છે. વાલોડ તાલુકા મંડળ પ્રમુખ પરિમલ સોલંકી, મહામંત્રી ધવલ શાહ સહિત 50થી વધુ હોદ્દેદારો દ્વારા વારંવાર વિવાદમાં આવતા સુરજ દેસાઈ વિરુદ્ધ તાપી જિલ્લા ભાજપ પ્રમુખ સુરજ વસાવાને ફરિયાદ કરવામાં આવી. સુરત જિલ્લાના બારડોલી ખાતે સુરત અને તાપી જિલ્લાના ભાજપ સંગઠન દ્વારા નવા પ્રદેશ પ્રમુખનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાશે. પાર્ટી વિરોધી કૃત્ય તેમજ પાર્ટીના કાર્યકરોને પાર્ટીના કાર્યક્રમ કરવામાં વારંવાર વિક્ષેપ તેમજ કાર્યકરોને ધમકાવવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રદેશ યુવા મોરચા મંત્રીએ સોશિયલ મીડિયામાં ભાજપના કાર્યક્રમ વિરુદ્ધ મૂકેલ પોસ્ટ અને ચેટિંગ કરેલ પુરાવા સાથેની ફરિયાદ જિલ્લા ભાજપને અપાઈ. Report by Vikas Shah, Tapi. Bharat Auto Centre Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.